નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું મગફળીમાં સાતી વિશે. જો સાતી આપણે મોટા ટ્રેક્ટરથી ચલાવીએ છીએ, અમારા એરિયામાં અને અમારા વિસ્તારમાં ઘણા વર્ષોથી આ ચાલે છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને નવાઈ લાગતી હોય છે, અમુક એરિયામાં નથી હાલતા કે ભાઈ મોટા ટ્રેક્ટરથી હાંકો તો ટોર લાગે, આ તે તો ટોર લાગે છે, પણ એની માટે કંઈક કંઈક ખેડૂતો નવા નવા સોલ્યુશન લાવતા હોય છે કે ભાઈ ટોર ઓછો કેમ લાગે, કારણ કે મોટી ખેતી હોય, ઝડપથી કામ કરવું હોય. અત્યારે આપણે ઓલા કહીએ ને જેમ કે ભાઈ બળદ કોઈને સાચવવા નથી અને બધું અઘરું લાગે છે, તો એની માટે શું શું સોલ્યુશન આપણે મોટા ટ્રેક્ટરમાં સાતી હાંકવા માટે કર્યા છે. અત્યારે તમે જોઈ શકો છો કે ખેતર સાવ ભીનું છે, જોવો આ એકદમ ગારો છે. તો આ રીતે તમે જોવો છો કે એટલા ભીના ખેતરમાં પણ ભાઈ બતાવો, જો સારી રીતે સાતી હાલે છે. ઘણા બધા મિત્રોનો એવો પ્રશ્ન હોય કે હવે ભીના ખેતરમાં હાંકવાની શું જરૂર, તો તમને ખબર જ છે કે વરસાદ જોરદાર પડેલો છે, સાતીની મગફળીમાં જરૂર છે, ઝીણા ઝીણા નેદ પણ સારા એવા ઉગી ગયા છે, તો એના માટે થઈને ખાસ હાંકવું પડે. ને આવનાર એટલે કે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખના વરસાદની પણ સારામાં સારી આગાહી છે. તો એની પાછળ આપણે ટાયરની પાછળ જે ટોર હોય, વધારે તો ટાયરની પાછળ જ ટોર લાગતો હોય, તો એના માટે આપણે મીંદડાનો જો જે મીંદડા કહેવાય કે ત્રણ થી ચાર દાંતા આવી રીતે મોઢા આગળ હાલતા જાય છે, ટાયરનો ટોર ઉખેડી નાખે, અને એની પાછળ મોર પગું રાખેલું છે અત્યારે, જેથી એમાં ગારો ચોટે નહીં. આમાં આપણે રાપડી પણ ચાલે અને મોર પગું સત્તર ઇંચનું રાખેલ છે અને આ ચાંસ છે છવ્વીસ ઇંચના. તો ચાર દાંતે મોટા ટ્રેક્ટરથી વાવેતર કરવા માટે પરફેક્ટ છવ્વીસ ઇંચ જ થાય, જેથી ટાયરની પાછળ દાંતો આવે નહીં ત્યારે પણ અને વાવેતર સારું થાય. અને જોઈ શકીએ આપણે પહેલા તો જોઈએ કે કઈ રીતે સાતી હાલે છે, ભાઈ નજીકથી બતાવજો. આ જોવો અહીંયા આરામથી મીંદડા ચાલે છે, જેથી ટ્રેક્ટરનો ટોર ના લાગે અને સારી રીતે સાતી હાલતું જાય બધા પાટલામાં. અને એક હારે પાંચ પાટલા હાલે, એટલે કે આજે ત્રણ પાટલા હોય અહીંયાના, આ ત્રણ એ ઓરણી હાંકી હોય ત્યારે આ ત્રણ પાટલા પરફેક્ટ હોય. અને વરતિયું પાટલું જે કહેવાય આપણે કે ભાઈ ઓરણી વારીને આમ આવ્યા હોય તો કોઈ પણ ડ્રાઈવર ગમે એવો હોય, જરા તરા ઇંચ બે ઇંચનો તો ફેર થઈ જાય, અથવા તો વાવેતર સમયે થોડોક ગારો હોય ખેતરમાં તો પણ અહીંયા ફેરફાર થઈ જાય. એના માટે દસ ઇંચનું મોર પગું રાખેલું છે, જે રિટર્નમાં પાછું જોવો તમે આ ત્રણ ચાન્સ મૂકી દીધા છે, તો રિટર્નમાં અહીંયા આવશે તો ત્રણ પરફેક્ટ અહીંયા સત્તર ઇંચના આયલા જશે અને બંને બાજુ દસ દસ ઇંચના આયલા જશે. અને આ રીતે અમારી બાજુ બહુ ઝાઝા વર્ષોથી આ સિસ્ટમ છે, પણ જે એરિયામાં ના હોય એના માટે નવું લાગે અને અલગ લાગે. આપણે પણ કોઈ બીજા એરિયાની ખેતી જોતા હોય તો આપણે પણ એ એકદમ અલગ લાગતું હોય છે. તો આ રીતે ટોર ઉખેડવાનો એક સારો એવો ઉપાય છે. આપણે જે ઓલો શેઢો દેખાય વડ છે, એની બાજુમાંથી આપણે સાતી આ ચાલુ કરેલું છે અને વાંથી લીધું છે, એક મૂકીને એક હાંકતું જવાનું. એટલે કે કેવી રીતે એક મૂકીને કે આ ત્રણ સાચા પાટલા છે એ મૂકી દેવાના અને ઓલી બાજુ સીધું ટ્રેક્ટર ટપાડી દેવાના, આખું ખેતર એમને એમ પૂરું કરી દેશે અને પછી રિટર્નમાં પાછા આવશે ત્યારે લેતા આવશે. એનું એક જ કારણ કે આપણે જે શેઢા હેઠળ વારવું પડે ત્યાં એકદમ ગારો છે, કારણ કે નીચે પાણી ભરાતું હોય એક જગ્યાએ શેઢામાં ગમે ત્યાં, અને જ્યાં ગારો હોય એટલે એમાં રિવેસ લેવામાં અને મગફળી ટોરે, ખેતર ટોરી નાખે, મગફળીને ખૂંદી નાખે, એના માટે થઈને રિવેસ ના લેવું પડે, એક જ ગેરમાં આમ સીધું વરી જાય, આગળ પાછળ ના કરવું પડે, એની માટે થઈને આ કરતા જાય છે. આવશે ત્યારે પાછું આમાં હાંકતા જશે. અને ખેડૂત મિત્રો, છવ્વીસની જારીએ આપણે વાવેતર કરવામાં મોટા ફાયદા બીજા એ પણ છે કે ભાઈ મગફળી પાડવા સમયે પણ આપણે મોટા ટ્રેક્ટરથી જ પાડવી પડે, તો એમાં પણ મોટું ટ્રેક્ટર પરફેક્ટ વચ્ચોવચ આવેલું જાય આપણું, કારણ કે મોટા ટ્રેક્ટરના ફ્રન્ટ લગભગ પચાસથી લઈને ચોપન પંચાવન ઇંચ સુધી, છપ્પન ઇંચ સુધીના હોય, જેમાં છવ્વીસનો ગાળો હોય તો વચ્ચોવચ આવેલું જાય તો મજા આવે હાંકવાની. તો આ રીતે મોટા ટ્રેક્ટર માટે ખાસ કરીને છવ્વીસની જારીએ ચાર દાંતે જ વાવેતર કરીએ તો આ બધો આપણો જે જુગાડ છે એ કામ લાગે. રહેજો, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, એના વિશે આપણે ફરી પાછો નવો વીડિયો બનાવવાની ટ્રાય કરીશું. ફરી પાછા આવા જ એક વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો.